કે અહીં એક પરપ્રાંતીયની દુકાન પર આપણા આદિવાસી સમાજનો ઝંડો લાગેલો હતો, તો એ ઝંડો એ પરપ્રાંતિયો દ્વારા હટાવી દેવામાં આવ્યો. તો હું એ પરપ્રાંતિયોને કહેવા માંગુ છું કે આ તમારા બાપનો વિસ્તાર નથી, આદિવાસીનો વિસ્તાર છે.
બુહારીમાંથી બહાર કાઢો.
અમે તમને શાંતિથી ધંધો કરવા દઈએ છે, તો ધંધો કરો, અમારા બાપ ના બનો.
બહાર નીકળી જાઓ.
નહીં તો
બહાર નીકળી જાઓ.
સાંભળજો, શાંતિ રાખજો. नहीं तो पहले पूछेंगे, फिर रोकेंगे, ना माने तो જય આદિવાસી.
જય આદિવાસી.
જય આદિવાસી.